નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shala ની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 11 વિષય સાસીનું મિત્રો પેપર સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારા લાસ્ટ સુધી જોવાનો છે અને જો મિત્રો પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો ધોતીના સામાન્ય રીતે કેટલા પ્રકાર હોય છે? તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ધોતીના સામાન્ય રીતે 4 પ્રકાર હોય છે, ઓપ્શન નંબર સી. વિશ્વની મુદ્રા કયા ક્રમ સાથે સંકળાયેલી છે? તો મિત્રો, હાલ જ આપણે ધોતીની તો શું આવશે મિત્રો? ઓપ્શન નંબર સી, ધોતી. કપાલભાતી કોના માટે ઉત્તમ શાસન કયું છે? તો એની અંદરથી મિત્રો આવશે પદ્માસન. ત્રણે ત્રણ ઓપ્શન નંબર સી છે મિત્રો, ખાસ તમારે યાદ રાખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 તમારી સ્ક્રીન ઉપર છે. કયા આસનમાં શરીરની સ્થિતિ મગર જેવી હોય છે? તો મિત્રો, પ્રશ્ન નંબર 4 તમારી સ્ક્રીન ઉપર છે, મકરાસન. કયો આવશે? મકરાસન. કયા આસનમાં મુખની આકૃતિ સિંહ મુખ જેવી હોય છે? તો પાંચમાની અંદર આવશે સિંહાસન. પ્રશ્ન નંબર 6 છે, કયા આસનમાં શરીરની આકૃતિ ત્રિકોણાકાર હોય છે? તો એની અંદર આવશે ત્રિકોણાસન. કઈ આવશે? ત્રિકોણાસન. પ્રશ્ન નંબર 7 છે, કસરત કર્યા પહેલાં શું કરવું જોઈએ? તો મિત્રો, આપણે જાણીએ છીએ કે શું કરવું જોઈએ? શૌચાલય કરવું જરૂરી છે મિત્રો. પ્રશ્ન નંબર 7. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 8 છે, ખોરાકના ઘટકો કેટલા છે? તો ખોરાકના ઘટકો મિત્રો 6 છે, ઓપ્શન નંબર સી. પ્રશ્ન નંબર 9 છે, ખોરાકના કયા ઘટકમાંથી સૌથી વધારે કેલરી મળે છે? તો નવમાની અંદર મિત્રો શું આવશે તમે કહી શકો છો? કાર્બોહાઈડ્રેટ. પ્રશ્ન નંબર 11 છે, ઝાડા ઉલટીના રોગ સમયે કેવું પાણી પીવું જોઈએ? તો મિત્રો, બધા આપણે જાણીએ છીએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ઉકાળેલું પાણી પીવું જોઈએ. કયું પાણી પીવું જોઈએ? ઉકાળેલું. પ્રશ્ન નંબર 11 છે, ગોબર ગેસમાં કયા વાયુની ગેરહાજરી હોય છે? તો 11માની અંદર મિત્રો આવશે ઓક્સિજનની હાજરી હોય છે. કોની હાજરી હોય છે? ઓક્સિજન. ત્યારબાદ મિત્રો થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર 12 તમારી સ્ક્રીન ઉપર છે, તે તમે જોઈ શકો છો. કયા રોગમાં લાંબો સમય યોગ્ય દવાની સારવાર લેવી જોઈએ? તો 12માની અંદર મિત્રો શું આવશે? ક્ષય આવશે. શું આવશે? ક્ષય. ક્ષય રોગના જંતુઓ માનવ શરીરમાં કેવી રીતે પ્રવેશે છે? તો મિત્રો આપણે જાણીએ છીએ હવા મારફતે. પ્રશ્ન નંબર 13 છે, મરડો થવાનું કારણ શું છે? તો મિત્રો મરડો હંમેશા મચ્છર કરડવાથી થાય છે. Option number A is right answer. પ્રશ્ન નંબર 15 છે, લાંબી દોડમાં કેવું પ્રસ્થાન લેવાય છે? તો મિત્રો મધ્યમ પ્રસ્થાન લેવાય છે, ઓપ્શન નંબર એ. પ્રશ્ન નંબર 16 છે, વિઘ્ન દોડમાં હરીફે કેટલા વિઘ્નો પસાર કરવાના હોય છે? તો 16ની અંદર મિત્રો 10 આવશે. કેટલા વિઘ્નો આવશે? 10. પ્રશ્ન નંબર 17 છે, લાંબી દોડમાં કઈ દોડનો સમાવેશ થાય છે? 17ની અંદર મિત્રો શું આવશે? સી આવશે, 3000 મીટર દોડ. કઈ દોડ આવશે? 3000 મીટર દોડ. લંગડી ફાળકૂદમાં પહેલું કૌશલ્ય કયું છે? તો 18ની અંદર મિત્રો લંગડી આવશે. શું આવશે? લંગડી, ઓપ્શન નંબર ડી.
19 નંબર તમારી સ્ક્રીન ઉપર છે મિત્રો, તમે જોઈ શકો છો. બરછી ફેંકમાં દોડ માર્ગની પહોળાઈ કેટલી હોય છે? તો મિત્રો દરેક મિત્રોને જાણતા જ હશો કે કેટલી હોય છે, 4 મીટર હોય છે. પ્રશ્ન નંબર 20 છે, બરછી વહનના કુલ કેટલા પ્રકાર છે? તો મિત્રો 3 પ્રકાર છે. કેટલા પ્રકાર છે? 3. પ્રશ્ન નંબર 21 છે, બરછી ફેંક સ્પર્ધામાં 8થી ઓછા સ્પર્ધક હોય તો દરેક મિનિટની તક આપવામાં આવે છે. તો મિત્રો 21ની અંદર શું આવશે મિત્રો? 6 આવશે, ઓપ્શન નંબર બી. પ્રશ્ન નંબર 22 છે, વોલીબોલના મેદાનની લંબાઈ કેટલી હોય છે? કેટલા મીટર હોય છે? તો મિત્રો 18 મીટર હોય છે. કેટલી હોય છે? 18 મીટર. પ્રશ્ન નંબર 23 છે મિત્રો, વોલીબોલની એક ટુકડીમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? તો મિત્રો 6 હોય છે. વોલીબોલની રમતમાં સમય કેટલો હોય છે? તો મિત્રો આપણે જાણીએ સમય હોતો નથી. પ્રશ્ન નંબર 25 છે, ઘરખૂણા પ્લેટ કેટલી બાજુવાળી હોય છે? તો 25ની અંદર મિત્રો 3 આવશે. કેટલી બાજુ હશે? 3. ખેલાડીએ સોફ્ટબોલ રમતમાં પોતાના નંબર કયા દર્શાવવાના હોય છે? તો 26ની અંદર મિત્રો આવશે ટી શર્ટની પાછળ દર્શાવવાના હોય છે. આ પ્રશ્ન પર બધા મિત્રોને આવડતું હશે. 27મો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો મિત્રો. દાવ લેનાર ખેલાડી કયા ઊભી રહે છે? તો મિત્રો આપણે જાણીએ છીએ બેટર બોક્સમાં ઊભી હોય છે. ક્યાં ઊભી હોય છે? બેટર બોક્સમાં ઊભી હોય છે. પ્રશ્ન નંબર 28 છે, જગતની આધુનિક હોકીની રમતની ભેટ કયા દેશે આપી છે? તો 28ની અંદર આપણે જાણીએ છીએ ઇંગ્લેન્ડે આપેલી છે. આપણી રાષ્ટ્રીય રમત કઈ છે? તો મિત્રો કોમેન્ટ બોક્સમાં ફટાફટ કોમેન્ટ કરો, આ તો તમને આવડતું જ હશે. તો હોકી છે. પ્રશ્ન નંબર 30 છે, હોકીની રમતમાં પ્રત્યેક ખેલાડીમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? તો મિત્રો આ બી તમને ફાવતું હશે. તો અહીંયા આપણે દેખી શકીએ છીએ કે એક પણ ઓપ્શન સાચો નથી. 11 ખેલાડીઓ હોય છે. કેટલા ખેલાડીઓ હોય છે? 11. તમામે તમામ ઓપ્શનો કેવા છે? ખોટા છે. ટેબલ ટેનિસની રમતમાં કયા દેશમાં શોધાઈ હતી? તો 31ની અંદર આવશે ઇંગ્લેન્ડ. ટેબલ ટેનિસ રમતમાં સિક્કાઓ પાછળ ઉછાળમાં જીતનાર શાની પસંદગી કરે છે? ટેબલ ટેનિસ રમતમાં સિક્કા ઉછાળમાં જીતનાર શાની પસંદગી કરે છે ટેબલ ટેનિસમાં મિત્રો? તો મિત્રો બાજુ કે સર્વિસની, બાજુ કરી શકે, બાજુ કે સર્વિસની પસંદગી કરે છે. ટેબલ ટેનિસની રમત કયા વર્ષમાં શોધાઈ હતી? 33ની અંદર મિત્રો ખાસ તમારે કહેવાનું છે, તમે જાણતા હશો કે 1901ની અંદર શોધાણી છે. કુસ્તીમાં જુનિયર વિભાગમાં ખેલાડીની વયજૂથ કયું છે? તો મિત્રો 18થી 20 વર્ષનું હોય છે જુનિયર માટે. ત્યારબાદ થોડા આગળ વધીએ.
તો મિત્રો, કુસ્તી રમતમાં એક રાઉન્ડ કેટલા રાઉન્ડ રમાય છે? તો કુસ્તી રમતમાં મિત્રો 2 રાઉન્ડ રમાય છે. કુસ્તી રમતમાં ખેલાડી કેટલા અધિકારીઓ હોય છે? તો મિત્રો, અધિકારીની સંખ્યા 3 હોય છે. જુડો રમતની શોધ કયા દેશમાં થઈ હતી? તો મિત્રો, આ તો આપણે જાણીએ જ છીએ કે જાપાન દેશમાં થયેલી છે. ક્યાં થયેલી છે? જાપાન. વિદ્યાર્થી કક્ષાના પટ્ટાની શ્રેણીને શું કહે છે? તો KYU કહે છે. શું કહે છે? KYU. જુડોની સ્પર્ધા શરૂ કરવા માટે કયો શબ્દ વપરાય છે? અજમે. કયો શબ્દ વપરાય છે? અજમે. કરાટે રમતમાં કેટલા પ્રકાર છે? તો કરાટે રમતમાં મિત્રો 2 પ્રકાર છે. કેટલા પ્રકાર છે? 2. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.